અને વિશ્વાસ અને શ્રદ્ધાની વાત હોય, આપા જાદરાની વાતમાં પણ આપ જાણો છો, આપા જાદરાની ઘોડલી જ્યારે નીકળે ખબર પડે વાડિયાથી આવ્યા પછી માને રોટલા કરતા જોવે કેમ આજ મોડું થયું, કે મારી ભત્રીજી છે ને એ નથી, એટલે ક્યાં ગયા? કે પિયર ગયા છે. ત્યાંના મૈયારોને આવ્યા હતા ને, એટલે કોને પૂછી? મને પૂછી. પણ ત્યાં તો પ્રકૃતિ વિલાસ સૃષ્ટિ લઈ હોય. હા હા હા, પ્રકૃતિનો મરોડ બદલાઈ ગયો આખો પાયો, પ્રકૃતિનો મરોડ બદલાણો. રૂવાડા છમ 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 બેઠા થઈ ગયા. બાગાત જમ ઘોડલીની માથે સવાર થયો, ડાબલા ઉપડ્યા. પવનને વિચાર કરવો પડે એની હારે દોડવા માટે. કહેવાનો અર્થ મારો ઈ છે, સાંભળજો. હવે ઘોડલી એવી એવા ડાબલા પડે છે, પવનને વિચાર કરવો પડે, પણ આ માકબાઈને ઘોડી આંબે નહીં. શું કામ એ ખબર? બેના કેડા જુદા હતા. તું ઓલા છે ને એ તો ફાટનો કેડો હતો, ફાટી ધોવાડે ગયેલો આપણો જાદરો. અને આ માકબાઈ એ તો આપા રતાનો દીધેલો ઠાકર, હૈયામાં ઠાકર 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 જે ડગલા માનતા હતા. સત્ય ને અસત્ય ને સીધી વાત કેવી હોય ને તો સત્ય છે ને સત્ય એ પગપાળું હાલ્યું જતું હોય, અને અસત્ય ઘોડે ચડે ને તોય સત્યને કોઈ દી આંબી ન હગે. તમારે જ્યાં લખવું હોય ત્યાં લખી લેજો ભલા માણસ. સત્ય ઘોડા સત્ય પગપાળું હોય, અસત્ય ઘોડા ઉપર હોય, પણ સત્યને ન આંબી શકે. એ કેવી રીતે મોલડી સુધી આંબે? અને અહીંયા સરસ રીતે ડોનેશન ચાલુ જ છે, આપ જાણો છો એમ. એટલે વનરાજભાઈ ખોડુભાઈ દાદલ મોલડી, વાહ મામાને ધીરે ધીરે ઉમળકા આવે છે. હા, વનરાજભાઈ ખોડુભાઈ દાદલ મોલડી એમના તરફથી બાવન હજાર રૂપિયા આવે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને ચાંપરાજભાઈ વસ્તુભાઈ જળુ, ઓહો હો, જળુ કુળ ભૂષણ જાદરો. હા હા, મેં વિરમદેવની પહેલી વાર ગુજરાતમાં કોઈ વાર્તા કરી હોય વિરમદેવજી ચૌહાણની તો મેં કરી, એ કુળ છે આ. હા હા, એટલે ચાંપરાજભાઈ વસ્તુભાઈ જળુ મોલડી એમના તરફથી એક લાખ ને એક હજાર રૂપિયા આવે, ખૂબ ખૂબ ધન્યવાદ. જયદીપભાઈ અનકભાઈ ભગત મોલડી એમના તરફથી એક લાખ અગિયાર હજાર રૂપિયા આવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ. અને પ્રતાપભાઈ ભીખુભાઈ જળુ મોલડી એમના તરફથી બાવન હજાર રૂપિયા આપવામાં આવે છે. પ્રદીપભાઈ છે ને, પ્રદીપભાઈ સેલભાઈ ખાચર સુદામડા એમના તરફથી બે લાખ ને બાવન હજાર રૂપિયા આવે, ખૂબ ખૂબ ધન્યવાદ. વાહ વાહ વાહ, શરૂઆતથી આમનું શરૂ છે ભાઈ. પ્રતાપભાઈ કાળુભાઈ મામા ડાયરાને હવે દયા થઈ છે.
વાહ વાહ વાહ. ધીરે ધીરે હવે શું છે, ધીરે ધીરે ધંધે બધા લાગ્યા છે, ધંધે ચડ્યા છે. એ તો બીજા બીજા અર્થમાં કોઈ ધંધે લાગ્યા કે ખોટું, ધંધે લાગી જાવ એ સારી વાત છે, ધંધે લગાડાય નહીં કોઈ. હા, પ્રતાપભાઈ કાળુભાઈ માલા, પ્રતાપ મામા ખાન, એમના તરફથી બાવન હજાર. ઉદયભાઈ દાદભાઈ છે, હા, ઉદયભાઈ દાદભાઈ કરપડા કળમદ, એમના તરફથી બાવન હજાર રૂપિયા આવે છે. કાળુભાઈ આપાભાઈ ખાચર મોટા હડમતિયા, કાળુભાઈ આપાભાઈ ખાચર મોટા હડમતિયા, એમના તરફથી એક લાખ ને અગિયાર હજાર રૂપિયા અહીંયા આપવામાં આવે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને મને એક બે કડીમાં દ્વારકાથી આ ઠાકર આવ્યો છે તો હું થોડી એની વંદના કરી લઉં. મારું એક ગીત છે, આપ ખૂબ સાંભળો છો એટલે. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ નો થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયાના મીઠા ભગવાન. હવે હા, આહા, બાપો બાપો, આહા, આ મોલડી, આ મોલડી, આ ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. ચરણો પખાળે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખળખળતા ગોમતીના નીર. એ જો ઠાકરનો જાના બે લહેરાય, મારા દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી ધરતી મીઠી આ ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયાના મીઠા ભગવાન. આદેશ કેબીના ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, એ હુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ. ભાગ્યશાળી ચારણનો ભીમરાણા નેહ, એ હુર ઘાઘણિયાનો ડોલરિયો દેહ. અવતારી જન્મી જા મોગલ આય, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મીઠા ભગવાન. લીલી ના ઘેરમાં, લીલી વનરાયુમાં, ઝીણા મોર બોલે મારા રતમાલના ધામમાં. અરે લીલી ના ઘેરમાં, લીલી વનરાયુમાં, ઝીણા ઝીણા બોલે મોર રતમાલના ધામમાં. જય રતમાલ, જય રતમાલ. એવી જોગીડાની જમાતું ઉતરી રે, અલખ નિરંજન અલખ નિરંજન.
એવી જોગીડાની જમાતું ઉતરી રે. અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન. બાપુ આહા. હે બાપુ રથ માલવાલા લાગે ભગત રાજને ખમ્મા ખમારે. બાપુ રથ માલવાલા લાગે ભગતને ખમ્મા ખમારે. આ બેરખો ફરે એ તો બ્રહ્માંડને તોડતા, બેરખા ફેરવીને બ્રહ્માંડને તોડતા. એના એના હજી ધૂણા જાગે રતમાલને ખમ્મા ખમારે. હજી એના એના હજી ધૂણા જાગે રતમાલને ખમ્મા ખમા. બાપુ રતમાલ વાલા લાગે ભગતને ખમ્મા ખમારે. આહા બાપુ બાપુ. ગંગારામ મોતીરામ હાદુળા ગામતા, ગંગારામ મોતીરામ હાદુળા ગામતા. તેથી ગંગારામ મોતીરામ હાવજડા આવતા. એની જટાયુ બીક નો લાગે બાવલિયાને ખમ્મા ખમારે. એના હાથમાં બીક નો લાગે બાવલિયાને ખમ્મા ખમ્મા. બાવો કે નાથ ધામથી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન કર્યું. હા, બાવો ગઢ ગિરનાર થી આવ્યો બાવલીએ, ભજન કર્યું બાવે ભજન. આહા, બાપો બાપો બાપો. હા હા, અમારે નાગરાજભાઈ વનરાજભાઈ ભગત જાની વડલા એમના તરફથી એક લાખ ને એકાવન હજાર રૂપિયા આવે છે. જોરદાર તાળી હતી, એમને વધાવી આપણે. મેદુભાઈ.